હેલો મિત્રો, યુટ્યુબની કોઈ પણ અપડેટ કે કોઈ પણ વિડીયોની પોલિસી અને યુટ્યુબની જે પોલિસી કોઈ પણ હોય, કોપીરાઇટ હોય કે કમ્યુનિટી હોય કે પોસ્ટની હોય કે લાઈવ હોય કે ગમે તે, તમારે અપડેટ કે જેની પોલિસીને જેના રૂલ્સ છે તમારે ચેક કરવા છે, તો આપણે કઈ રીતે ચેક કરી શકીએ કે તમારા વિડીયોની અંદર કઈ કોઈ સ્ટ્રાઇક આવેલી છે, કમ્યુનિટી સ્ટ્રાઇક આવી છે, યુટ્યુબ થંબનેલનું ઓપ્શન છે, લાઈવનું ચાલુ નથી થતું, કેટલા સબસ્ક્રાઈબ ચેનલ મોનોટાઇઝન થાય, કેટલા યુટ્યુબ પૈસા રાખે, કેટલા તમને મળે, આ બધી પોલિસી તમારે મેળવવી છે તો તમે તમારા ફોન દ્વારા કઈ રીતે બધી જ માહિતી મેળવી શકો. મિત્રો, હંમેશની જેમ મિત્રો આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે અને યુટ્યુબ ચેનલ વિશેની મિત્રો માહિતી તો આપણને નોલેજ થોડી તો હોવી જ જોઈએ મિત્રો. તો આપણી ચેનલની અંદર એવા વિડીયો બનાવેલા છે કે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે મિત્રો, કારણ કે ઘણા લોકો એવા હશે કે વિડીયો 100% બનાવતા હશે મિત્રો. હું પણ વિડીયો બનાવું છું અને તમારા મનની અંદર પણ એવું હશે કે આ ભાઈ બીજાની વિડીયો જોઈને બનાવતા હશે, પણ એવું નથી મિત્રો. હું યુટ્યુબના ઓફિશિયલ વેબસાઇટથી જે પણ એની વેબસાઇટની અંદર જે પણ નોલેજ હોય ને, જેની પોલિસી હોય ને, એ જોઈને જ મિત્રો વિડીયો બનાવશું, કારણ કે જેની આપણને માહિતી નથી હોતી એની પણ આપણે વિડીયો નથી બનાવતા. જે માહિતી આપણે જોઈએ કમ્પ્લીટ વાંચવાનું, એનો અભ્યાસ કરવાનો, શું કહેવા માગે છે, ત્યાર પછી જ હું વિડીયો બનાવશું. અને મિત્રો આપણે નવી ચેનલ બનાવી છે કે આ જે રૂલ્સ યુટ્યુબ વિડીયોના જે રૂલ્સ છે ને એની આપણી એક અલગ ચેનલ બનાવી છે, ટેકનીકલ RD Rathod. તો એમાં જઈને તમે જે આખી માહિતી તમને સમજાવવામાં આવશે, આપણા દરેક ગુજરાતીને ખબર પડે એમ. તો ચલો આપણે અપડેટને જે પોલિસી છે આપણે ચેક કરવી છે કોઈ પણ યુટ્યુબના દરેકની જે પણ એટલે ઓપ્શન છે એના બધેની, તો આપણે કઈ રીતે મેળવી શકીએ. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, અને ચેનલની અંદર જો નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાની. તો એના માટે મિત્રો આપણે જરૂર પડે છે આપણા યુટ્યુબની. આપણે કોઈ બીજાની વિડીયો મિત્રો જોવા જવાની જરૂર છે જ નહીં. આપણે યુટ્યુબને ઓપન કરવાનું છે. આપણે યુટ્યુબને ઓપન કરી લઈએ. આપણા પ્રોફાઇલ ફોટો છે ને, જે પ્રોફાઇલ ફોટો ક્યાં છે જુઓ મિત્રો, અહીંયા જે પ્રોફાઇલ ફોટો છે ને, પ્રોફાઇલ ફોટો ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી ચેનલ આ ટાઈપ આવશે. તો અહીંયા આપણે નીચે જવાનું છે, થોડુંક આ રીતે નીચે જશો એટલે એક ઓપ્શન તમને મળશે, સહાય અને પ્રતિસાદ. આ ઓપ્શન ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું છે. જો ઇંગ્લિશ ભાષા તમારા ફોનની અંદર આ ટાઈપની ગુજરાતી મિત્રો ના આવતી હોય તો તમારા ફોનની ભાષા છે ને સેટિંગમાં જઈને ગુજરાતી કરી લેવાની, એટલે બધી ભાષા તમે ગુજરાતીની અંદર તમને જે પણ નોલેજ હોય, જે એની પોલિસી, જે રૂલ છે ને, એ બધું તમે ગુજરાતીમાં મેળવી શકો. તો આપણે એની ઉપર મિત્રો ક્લિક કરવાનું. હવે તમારે અહીંયા તમારે જે માહિતી જોઈએ છે, યુટ્યુબ મોનોટાઇઝન છે, કોપીરાઇટ સ્ટ્રાઇકની, લાઈવની અથવા કોઈ પણ એ ટાઈપની યુટ્યુબ વિશેની તમારે કોઈ પણ માહિતી જોઈએ છે, કોપીરાઇટ દેવાનું હોય કે ગમે તે, તો એના માટે જે પોલિસી છે શું શું કઈ રીતની છે અને કઈ રીતે દેવાનું એ બધી માહિતી આપણે મેળવવાની છે. તો આપણે અહીંયા દાખલા તરીકે કમ્યુનિટી સ્ટ્રાઇક આપણને આવી છે, તો એના બચવા માટે આપણે શું કરી શકીએ અને કમ્યુનિટી સ્ટ્રાઇક ક્યારે અને કઈ રીતે આવે છે એની આપણે નોલેજ જોઈએ છે. તો એના માટે આપણે લખી લઈએ જોઈ લો, અહીંયા ખાસ ધ્યાન આપજો, કમ્યુનિટી. તો જો અહીંયા લખીને આવી ગયું છે કમ્યુનિટી, યુટ્યુબ કમ્યુનિટી સ્ટ્રાઇક. તો આપણે એની પર મિત્રો ક્લિક કર્યું છે. જેવું એની પર તમે મિત્રો ક્લિક કરશો તો યુટ્યુબની જે વેબસાઇટ, જો એના ખુદની યુટ્યુબમાંથી તમને જે નોલેજ છે ને બધું તમને અહીંયાથી મળી રહે. તો અહીંયા તમને ચાર ઓપ્શન છે, જો માટે વોલપેપર જો, કમ્યુનિટી ગાઈડલાઇન, સ્ટ્રાઇક બેસિક અને સ્ટ્રાઇક બેક, આ બધું માહિતી અહીંયા લખેલી છે. દાખલા તરીકે આની ઉપર આપણે ક્લિક કરી લઈએ બીજા નંબરમાં. તો આ બધું મિત્રો તમે ગુજરાતીમાં આખું અભ્યાસ કરવાનો છે, શું કહેવા માગે છે, શું નથી કહેવા માગતો એ બધું તમને અહીંયા જુઓ, તમને એક ઓપ્શન મળશે, જો મને સ્ટ્રાઇક મળે તો શું થશે, આ ટાઈપનું ઓપ્શન છે. એની પર તમે ક્લિક કરો તો એના વિશે બધી માહિતી મળશે. બીજા નંબરમાં શા માટે આપણી પાસે અલગ અલગ સિસ્ટમ છે, તો એના વિશે પણ માહિતી મળી રહેશે. દરેક પ્રકારની સ્ટ્રાઇક પરિણામે અલગ શા માટે હોય છે, મતલબ જે પણ સ્ટ્રાઇક મળે એની અંદર અલગ અલગ રૂલ્સ હોય તો ખબર જ છે. ત્યાર પછી તમને હંમેશા ચેતવણી કેમ નથી મળતી, તો આ ટાઈપની મને સ્ટ્રાઇક મળે તો મારે શું કરવું જોઈએ, તો એની પર હું ક્લિક કરું છું. તો એની જે પણ મિત્રો નોલેજ છે ને જેટલી પણ એ બધી મિત્રો જુઓ, કેટલા દિવસ સુધી સ્ટ્રાઇક મળે, ક્યારે આપણને ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થાય, સ્ટ્રાઇક ક્યારે સંપત થાય, આ બધી માહિતી અહીંયા તમારી સામે આ ટાઈપની મિત્રો લખેલી આવે છે. તમે ખુદ મિત્રો ગુજરાતીમાં વાંચી શકો છો, જોઈ લો, બધી માહિતી તમને મળી શકે છે. જુઓ અહીંયા, અને બીજી વધુ માહિતી જુઓ તો આની પર ક્લિક કરો તો એની માહિતી તમને આવી રીતે મળી રહેશે. તો યુટ્યુબની જે પણ રૂલ છે, જે કમ્યુનિટી અને જે પોલિસી છે ને એની દરેક માહિતી તમે તમારા યુટ્યુબમાંથી જ મિત્રો મેળવી શકો છો. અને હું પણ મિત્રો અહીંયાથી જોઉં છું, આપણે કોઈ પણ મિત્રો હિન્દી લોકોના વિડીયો જોવા નથી જતા, કારણ કે હું લોકોની હિન્દી વિડીયો જોવા જાઉં તો મને ખુદને તમે પ્રશ્ન કરો તો મને ખબર હોય નહીં. અહીંયાથી મેં વિડીયો જોઈને કોઈ પણ બનાવું ને તો એની નોલેજ તમને આપી શકું અને તમે પણ આ બધી માહિતી તમારા ફોનની અંદર જ મેળવી શકો છો. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો યુટ્યુબને લગતી ટોટલ માહિતી મિત્રો તમને ગુજરાતીમાં મળી રહેશે અને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની મિત્રો વિડીયો બનાવવામાં આવે છે. અને YouTube Policy અને રૂલ્સ વિશેની માહિતી મેળવવા માટે આપણી નવી ચેનલ બનાવી લીધી છે ટેકનીકલ RD Rathod. તો ખાસ મિત્રો સર્ચ કરજો અને એને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.